આ આવી ગયા છીએ આપણે અહીંયા બાપા સીતારામ વિશ્રાંતિ ધામ, બરોબર. અહીંયા ચા પાણી હરિ હર પ્રસાદ ને વિના મૂલ્ય. ટૂંકમાં અહીંયા જમવાનું પ્રસાદી ચાલુ છે બધું હાવ ફ્રી ઓફમાં, સેવા માટે જ ભાઈ, તમારા માટે ખાસ, બરોબર. અને આપણે આગળ અહીંયા પૂગ્યા હતા પણ ત્યાં પાણી ફૂલ હતું એટલે આપણે ત્યાંથી આવી બધા બૂટ ચંપલ ને કાઢવા પડ્યા આપણે.
હા, હું તમને કહું એ ભૂલાય નહીં.
હા,
આ સુખાભાઈ નું, નકર તમને સુખાભાઈ ના હમ છે જોઈ માથું ઓરાવે.
સુખાભાઈના હમ છે, બરોબર. સુખાભાઈ માથું ઓરાવે છે. અજયભાઈ લાકડી પકડીને બેઠા હે. ઓલા વિજય
હવે ભાઈ આમાં બોલવા જેવું કઈ રહ્યું નથી, હવે થાકી ગયા છે, જરીક આરામની જરૂર છે બાપ.
બોલવા જેવું કાંઈ રહ્યું નથી, થાકી ગયા છે. જરાક મારો કિંગે લઈ લો ભાઈ, બરોબર.
હવે આ નિકુંજભાઈ જોઈ લ્યો, વાળ ઓરવાનું થાય છે. અમે બે હાટુભાઈ છે ઈ, બરોબર.
એમ કે આપણે આગળ જઈને પ્રસાદી કરીએ.
અમારા ભેગા ત્રણ અમારા હારા હે, જો કોઈ મળી જાય તો અમારે એને બે વેચી નાખવાના હે કોઈ પણ ભાવે.
હા,
અજય, વિજય ને ઓલો શું કહે કાળુભાઈ સુખા,
<laughs>
એનું ભાઈ અમે નામ પાડ્યું છે કાળુભાઈ સુખા, બરોબર.
કારુભાઈ સુખા.
જોઈ શકો છો તમે ભાઈ પબ્લિક અહીંયા, બરોબર.
પબ્લિક દુનિયાની છે ભાઈ. હવે પોર પરકમમાં આવતા નહીં ને માર ખાવ એક.
હા, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
જો મિત્રો હજી આ લોકો માણસો હજી આ ચાલવામાં જ છે. કેટલા વાગ્યા છે ભાઈ? 12 વાગ્યા છે રાતના, બરોબર. અને આપણે આ લીલી પ્રમી કહેવાય ને ભાઈ પરિક્રમા, જો પરિક્રમા કરી.
પરિક્રમા.
મારા આમાં ભાઈ હે ને પછી બહુ રાત થઈ જાય ને એટલે મારે આમાં હે ને દેખાવાનું બંધ થઈ જાય ને બોલવાનું બંધ થઈ જાય આમાં, બરોબર. એટલે તમે મિત્રો બધા આપણા લાઈવમાં તોય આપણે હે ને બન્યા રહેજો આપણે.
હા હા, બન્યા જ થઈ.
હા ભલે વાંધો નહીં હો ભાઈ. હા, આપણા વિજયભાઈ ને પાછળ રહી ગયા છે, બરોબર. હવે આગળ આવે એટલે આપણે ને વાઈટ જોઈને બેઠા છે. આપણે જો અહીંયા ઝાડ પાસે ઊભા રહી ગયા છે ભાઈ, કેમ કે આ ઝાડનો સપોર્ટ સારો છે એટલે, બરોબર.
હવે જોઈ જગ્યા નહીં કશું જમરાગ આવે.
હા હાલો ભાઈ, હવે આપણે જાય છીએ આગળ, બરોબર. અને હવે હે ને ધીરે ચાલવાનું થાય છે, કેમ કે અહીંયા હે ને ભાઈ પાણા બહુ છે. હા, ડોસ્યું એક બે હા હે ને કસરાઈ જશે ને આમાં, એમ નહીં હુતી હોય માસી. હા, પાછું માસી મને દેખાય ઓછું ને. હા હાલો ભાઈ, તો હજી આપણે આગળ જવાના છીએ, બરોબર. અને જો આપણા વિજયભાઈ છે એ આગળ વયા ગયા છે વિજય, અને અજય અહીંયા છે, બરોબર.
ચાલુ હે.
અને આપણા વિજય વાં છે, સુખાભાઈ તો લગભગ આગળ વયા ગયા છે એમ કે છે, આગળથી સુખાભાઈ ખોવાઈ ગયા છે, બરોબર.
સુખાભાઈ તો ખોવાઈ ગયા છે. આ સુખાભાઈ તમે ગોતે.
તો આપણા સુખાભાઈને ગોતીએ. આ સુખા સુખા હો,
સુખાભાઈ ને ગોતી લ્યો અત્યારે. આ જો ભાઈ બ્લોગ બને. જય ગિરનારી.
જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. આ સુખા હો,
ફૂલ બ્લોગ જોવો હોય તો એ જે મોટિવેશન short ચેનલમાં જ આવી જાય.
આ કારુભાઈ ને જોયો હોય તો કેજે.
એલા પકડજે.
અને આ ભાઈ જો હમણાં પડવાના હતા ને બચી ગયા.
જો, હા, આમાં હે ને ભાઈ એકાબીજાને સપોર્ટ કરો ને તો તમારો યાર આભાર.
તો જ તમને મજા આવે ને તો જ ચાલે.
આ તો તમારો આભાર.
હાલો દાદા, સપોર્ટ લેવો જ પડે.
આર્ય સુખાભાઈ જો અમારા,
આ સુખાભાઈ
જો આ
આ
આવી ગયા.
સુખાભાઈ.
સુખાભાઈ પોતે આ દાદાને ચડાવતા આવે છે. ઈ ને આ વિજય આપણા બે સુખાભાઈ ને વિજય બે દાદાની સેવામાં લાગી ગયા છે, બરોબર. હા, એ દાદાને હેને શેઠ ગિરનાર ચડાવવાના છે એવું ઠાની લીધું છે આનીએ. હા, અને આમ આગળ જતા આપણે આ બધું લીંબુ શરબત ને મળે હો ભાઈ. હજી પણ પીવું હોય તો કહીજો. જો
હારી હારી બાપા અહીંયા છે,
જો આ સુખાભાઈ બાપાને લઈને જાય છે, કેમ કે બાપા હાલી નથી શકતા, થોડાક ચડી નથી શકતા.
આગળ છે.
એટલે હવે આપણે જુઓ ભાઈ અહીંયા કેવું છે આમ બધું ઢાર ને બધું આમ થોડુંક ચડવામાં તકલીફ પડે એવું છે. એટલે આપણે હે ને આ લાકડી રાખી દીધી છે ભેગી, એટલે ચડવામાં થોડીક આપણે હિંમત રહીએ, મદદ રહીએ. તો હાલો આગળ આપણે ચડી. આમ લાગે છે આમાં ચડાહા ને. અરે ખમો જરા, આ માસી મને આગળ વહી જવા દ્યો ને. જો આપણા વિજય અહીંયા ઊભા છે અને સુખાભાઈ અહીંયા છે અને અજય વાં ઊભો છે, બરોબર.
હાલો હાલો.
અને વિજય
માસીને મહાન બધાને દિવસે સડાય આવા ગદાડામાં.
આપણા
હા, રાતે ન સડાય.
ભાઈ
અવસ્થા હોય એટલે હુઈ જવાય.
આ બધા અહીંયા જુઓ મિત્રો. આ ભાઈ બધા જય ગિરનારી બોલો, જય ગિરનારી. હવે આપણે અહીંયા આવી ગયા અન્ન ક્ષેત્રમાં, બરોબર. તો અહીંયા હવે આપણે પ્રસાદી લેવાની થાય છે ભાઈ, બરોબર. જો આ બધા લાઈનમાં ઊભી ગયા છે ને હું એ લાઈનમાં પણ ઊભી જાઉં છું. અહીંયા ભાઈ અમે ખીચડી ને કઢી ખાઈ લીધી છે, એકદમ બહુ મસ્ત, એટલે મજા આવી ગઈ છે ભાઈ. અજયભાઈ ખાઈને આવ્યા છે, બરોબર. હા જુઓ આ ભાઈ બધા ખીચડી ને કઢી આમ ભાવથી ખાય, એકદમ આમ મજા જ આવી જાય એમ. હા, અને આપણે જુઓ ભાઈ, જો આ બધા સેવામાં ઊભા ભાઈ. આ ભાઈ અહીંથી અહીંયા પેલા તો અહીંયા હે ને ડીશનો જે કચરો હોય તો એમાં નાખવાનો, બરોબર. અને પછી અહીંથી ડીશ આપણે ખાલી કરીને નાખી દેવાની વાં, એટલે સીધી વાં વહી જાય તો ત્યાં ધોવાઈ જાય. અને અહીંયા આપણે હાથ ધોઈને પાણી પીવાનું વાં. અને પાણીનો બગાડ બિલકુલ ના કરતા ભાઈ, તમે કોઈ અહીંયા આવો ને એટલે કોઈ પણ જાતનો બગાડ કરતા નહીં, બરોબર. એકદમ મસ્ત છે. અને આપણે અહીંયા વિજયભાઈ ને સુખાભાઈ પણ હતા.
ખીચડી કઢી જમાડ્યા
અને થોડોક ખીચડી કેમ હતી વિજયભાઈ?
મસ્ત નથી ભાઈ.
મારે મજા આવી ગયો. કેમ હું કે વિજયભાઈ ખીચડી કઢી કેમ હતી?
ખીચડી કઢી બહુ મજા આવી, ખાધું અને બહુ એમ મજા આવી ગઈ અતિશય.
હા હાલો ભાઈ, વિજયભાઈ નું એવું છે બરોબર કેવું, પણ અહીંયા તમે આવો એટલે તમે એક વખત અહીંયા પ્રસાદી કરતા જ જાજો ભાઈ.
ઉભો રહી ગયા ભાઈ, ફોન
આપણે પૂગ્યા હી સિદ્ધનાથ સેવા મંડળ ટ્રસ્ટમાં, કે લીલી પરિક્રમા અન્ન ક્ષેત્ર Junagadh 1, અને વર્ષ 15 વર્ષ થઈ ગયા છે, બરોબર. અને આ બધા આપણે સેવામાં છે અને બધું આપણે એમ કહે છે કે તમે અહીંયા પ્રસાદી કરતા જાઓ. તો ચાલો આપણે પ્રસાદી કરી લઈએ આગળ જઈને. અને આ છે આપણી અહીંયા આગળ જીવા બાપાની વંડી. જો ગુરુ શ્રી સિદ્ધનારાયણ સિદ્ધનાથ, બરોબર. ખાસ જુઓ મિત્રો, જો અહીંયા આગળ કઈક પ્રોગ્રામ હાલે છે. આ કઈક અહીંયા પ્રોગ્રામ કરે છે, ડાકલાનો પ્રોગ્રામ છે ભાઈ. આ જુઓ લીલી પરિક્રમામાં ભાઈ ડાકલાનો પ્રોગ્રામ હો ભાઈ. વાહ ભાઈ વાહ. લે તો ભાઈ જરાક રાહડો લઈ લો. હાલ્યો તો ક્યાં ગયો? અડલા અડલા અડલા, આ પકડો તો, હાલ્યો તો. ઓય હવે આપણે પૂગી ગયા છીએ ઝીણા બાવાની મઢીએ, બરોબર. અને જો આ બધા લોકો અહીંયા પ્રસાદી કરે છે અને આ લોકો બધા અહીંયા સૂઈ ગયા છે, કેમ કે થાકી ગયા હોય આખી રાત હાલી હાલીને. અને વાં આપણે છે મંદિર, આ પણ બાજુ છે. આ બાજુ બધા આમ જુઓ પબ્લિક તમે ખાલી એક વખત તે બધી પબ્લિક.
ઝીણા બાવાની મઢીએ પૂગી ગયા છીએ અને અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે. હાલો હવે આવ્યા છે ભાઈ પગથિયા. હા, ક્યાંથી આવ્યા આજે પગથિયા? ક્યાંથી આવ્યા પગથિયા? માળવેલાની ઘોડીએથી પગથિયા આવ્યા છે આજે એમ કે. જો એટલે ટૂંકમાં પગથિયા એટલે આમ ઢળાણ વાળો રસ્તો, આમ ઢળાણ વાળો રસ્તો. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે પૂગી ગયા છીએ પાછા, હાલતા થઈ ગયા એટલે કે પૂગી નથી ગયા. આપણે ટેન્ટ બેન્ટ ને નાખ્યું હતું, ખોલ્યું હતું, પણ એ વિડીયો ઉતારવાનો માળવેલા રાત રોકાઈ ગયા હતા.
રાત રોકાઈ ગયા હતા.
આપણે ટેન્ટ બેન્ટ નહીં ખોલ્યું હતું, પણ એનો ઉતારી નાખી કે આપણે શૂટ બરોબર છે, કેમ કે બહુ અંધારું હતું એટલે એ જગ્યાએ આપણે ટેન્ટ ખોલ્યું હતું. એટલે હવે ટેન્ટ બેન્ટ હકેલીને હજી બ્રશ નથી કર્યું, નાસ્તો નથી કર્યો અને ડાયરેક્ટ સીધા હાલતા જ થઈ ગયા છીએ, કેમ કે હજી જવાનું છે આપણે. હાલત જુઓ તમે, અને આ જોઈ લ્યો, આ ભાઈને બેયને જોઈ લ્યો, એ આગળ જ છે, હજી આપણે હારે જ છે, હજી કોઈ આપણે નોખા નથી થયા અને હજી આપણે આગળ જ થઈ, બરોબર.
આને કાળુભાઈ હેરાન કરી દીધા.
ચાલો હજી ટૂંકમાં શું છે કે થાકી ગયા હતા ને કાલે, એટલે આપણે શૂટ ના કરીએ કે રાતનું, એટલે સમજી ગયા મિત્રો, તમે કંઈક સમજતા તો હશો ને યાર.
દુખાવો વધી ગયો છે.
હાલો હવે આપણે જાય, મળીએ આગળ.